નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કોચિંગ સહાય યોજના બે હજાર પચીસ છવ્વીસ વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ મેળવવાના છીએ. કોચિંગ સહાય યોજના એ ગુજરાત સરકારની એક એવી યોજના છે જેની અંદર સરકારી નોકરીની તૈયારી કરવા માટે તમને ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે રૂપિયા વીસ હજારની સહાય જે છે એ ચૂકવવામાં આવે છે અને એના માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું પણ જે છે એ શરૂ થઈ ગયું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે કોચિંગ સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. કઈ કઈ પરીક્ષાની તૈયારી કરવા માટે આ સહાય જે છે એ આપવામાં આવે છે, આ સહાય માટે તમારે ઓનલાઈન ફોર્મ જે છે એ કઈ વેબસાઇટ પર ભરવાનું હશે અને ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે કઈ કઈ લાયકાત હોવી જરૂરી છે એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત કોચિંગ સહાય યોજના બે હજાર પચીસ છવ્વીસ માટે સ્કોલરશીપ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ ગયું છે. દર વર્ષે રૂપિયા વીસ હજારની સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે. સરકારી નોકરીની તૈયારી કરવા માટે સાથે સાથે જી, નીટ, ગુજકેટની તૈયારી કરવા માટે પણ આ સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે અને આ સ્કોલરશીપનો લાભ છે એ તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને આપવામાં આવે છે. તો એ અંગે સૌપ્રથમ તો તમે જોઈ શકો છો, જે ભાનુબેન બાબરિયા છે એમના દ્વારા ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી. વિકસતી જાતિ કલ્યાણ દ્વારા અમલિત રાજ્ય સરકારની વિવિધ કોચિંગ સહાય યોજનાઓનો લાભ આપવા માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજીઓ જે છે એ મંગાવવામાં આવે છે. તો જે રાજ્ય સરકાર દ્વારા જે છે એ વિવિધ કોચિંગ સહાય યોજનાઓ આપવામાં આવે છે એના માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરવાનું જે છે એ શરૂ થઈ ગયું છે. આગળ તમે જોઈ શકો છો, સહાય મેળવવા ઈચ્છતા વિદ્યાર્થી સ્લેશ તાલીમાર્થીઓએ ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in portal પર એક નવ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધી આનુષાંગિક પ્રમાણપત્ર સહ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો જે આ વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in, આ વેબસાઇટની લિંક છે એ તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. એક નવ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધીમાં તમારે આ કોચિંગ સહાય યોજના કોચિંગ સહાય યોજનાનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી જે છે એ કરવાની રહેશે. તમે જોઈ શકો છો, વિગતવાર જાહેરાત જે છે એ આપવામાં આવેલી છે. નિયામક વિકસતી જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિકસતી જાતિ કલ્યાણ દ્વારા અમલિત નીચે મુજબની યોજનાઓનો ઓનલાઈન અમલ કરવા બાબત. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અંતર્ગત નિયામક વિકસતી જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા નીચે મુજબની ત્રણ કોચિંગ સહાય યોજનાનો અમલ જે છે એ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફત કરવાનો થાય છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત વિદ્યાર્થીઓ સ્લેશ તાલીમાર્થીઓને નિયમોનુસાર કોચિંગ સહાય યોજનાનો લાભ આપવા માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજીઓ જે છે એ મંગાવવામાં આવે છે. તો વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ત્રણ કોચિંગ સહાય યોજનાઓ માટે અત્યારે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરવાનું શરૂ થઈ ગયું છે. જે પહેલી યોજના છે સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ એક, બે અને ત્રણની પૂર્વ તૈયારી માટે તાલીમ લેનાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તાલીમાર્થીઓને ખાસ પ્રોત્સાહન સહાય, સહાયની રકમ વીસ હજાર અથવા ખરેખર ચૂકવણી થતી ફી બેમાંથી જે ઓછું હોય તે. તો તમે ક્લાસ વન, ટુ અને ક્લાસ ત્રણની તૈયારી કરતા હોય, તમે ગુજરાત સરકારની કોઈ પણ જે છે એ સરકારી નોકરીની તૈયારી કરતા હોય, તમને રૂપિયા વીસ હજાર સુધીની સ્કોલરશીપ જે છે એ મળવાપાત્ર છે.
ફોર એક્ઝામ્પલ, તમારી કોચિંગની ફી પચાસ હજાર રૂપિયા હોય તો એમાંથી તમને વીસ હજાર રૂપિયા જે છે એ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. અને પછી બીજા નંબરની યોજના તમે જોઈ શકો છો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ સ્લેશ વિદ્યાર્થીઓને તથા આર્થિક રીતે પછાત વર્ગની વિદ્યાર્થીઓને નીટ, જી, ગુજકેટ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજનાની સહાયની રકમ રૂપિયા વીસ હજાર અથવા ખરેખર ચૂકવવાની થતી ફી બેમાંથી જે ઓછું હોય તે. તો તમારે નીટ, જી, ગુજકેટ વગેરે જેવી પરીક્ષાની તૈયારી કરવા માટે તમને રૂપિયા વીસ હજાર સુધીની સહાય જે છે એ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. અને જે ત્રીજા નંબરની યોજના તમે જોઈ શકો છો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ સ્લેશ વિદ્યાર્થીઓને તથા આર્થિક રીતે પછાત વર્ગની વિદ્યાર્થીઓને આઈઆઈએમ, સીઈપીટી, એનઆઈએફટી, એનએલયુ જેવી ઓલ ઇન્ડિયા લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા તેમજ વિદેશ જવા માટે આપવી પડતી આઈઈએલટીએસ, ટીઓએફઈએલ અને જીઆરઈ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજના સહાયની રકમ રૂપિયા વીસ હજાર અથવા ખરેખર ચૂકવવાની થતી ફી બેમાંથી જે ઓછું હોય તે ચૂકવવા માટે પાત્ર છે. તો તમે અહીંયા જોઈ શકો છો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે જે છે તમને રૂપિયા વીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. નીટ, જી, ગુજકેટ વગેરે જેવી પરીક્ષાની તૈયારી કરવા માટે તમને જે છે એ રૂપિયા વીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. પછી જે છે એ I I M, C C E P T, N I F T, N L U all India લેવલની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે, સાથે સાથે જો તમારે વિદેશની અંદર જવું હોય તો એના માટે આઈએલટીએસ, ટીઓએફઈએલ અને જીઆરઈ જેવી પરીક્ષાઓ આપવા માટે પણ તમને જે છે એ સહાય ચૂકવવામાં આવે છે. તો ત્રણેયની અંદર તમને રૂપિયા વીસ હજારની સહાય જે છે એ ચૂકવવામાં આવે છે. આના માટે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઉક્ત યોજનાઓ અંતર્ગત સહાય મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ સ્લેશ તાલીમાર્થીઓએ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર એક નવ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધી આનુષંગિક પ્રમાણપત્રો સહ ઓનલાઈન અરજી જે છે એ કરવા જણાવવામાં આવે છે. તો એક નવ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ દરમિયાન તમે જે છે એ આ ત્રણેય ત્રણ કોચિંગ સહાય યોજનાનો લાભ મેળવવા માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. પોર્ટલ પર અરજી કર્યા બાદ તેની નકલ સાથે ઓનલાઈન અપલોડ કરેલ તમામ ડોક્યુમેન્ટની નકલ બિડાણ કરી વિદ્યાર્થી સ્લેશ તાલીમાર્થી દ્વારા જે તાલીમ સંસ્થામાં જે સંસ્થામાં તાલીમ મેળવતા હોય તે જિલ્લામાં આવેલ જિલ્લા નાયબ નિયામક શ્રી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીને એકત્રીસ દસ બે હજાર પચીસ સુધીમાં જમા કરવાની રહેશે. તો તમે જે છે એ ઓનલાઈન ફોર્મ ભર્યું અને ફોર એક્ઝામ્પલ તમે ગાંધીનગરની અંદર કોચિંગ કરતા હોય તો તમારે ગાંધીનગરના જે છે એ જિલ્લા સમાજ કલ્યાણની અધિકારી હોય, તમારે તમારે જે છે એ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની જે છે એ ઓફિસે જઈ અને એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી જે છે એ જમા કરાવી દેવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ, તમે પાટણની અંદર કોચિંગ કરતા હોય તો તમારે પાટણની અંદર, તમે અમદાવાદની અંદર કોચિંગ કરતા હોય તો તમારે અમદાવાદની અંદર, તમે મહેસાણાની અંદર કોચિંગ કરતા હોય તો મહેસાણાની અંદર અને ભાવનગર જિલ્લાની અંદર કોચિંગ કરતા હોય તો ભાવનગર જિલ્લાની અંદર, એટલે કે તમે જે પણ જગ્યાએ કોચિંગ કરતા હોય એ જ જિલ્લાની જે છે એ સમાજ કલ્યાણની અધિકારીએ જ સમાજ કલ્યાણ અધિકારી જોડે જે છે એ તમારે અરજી જે છે એ એકત્રીસ દસ બે હજાર પચીસ સુધી જમા કરાવવાની રહેશે. અને પછી આગળ લખ્યું છે એ પ્રમાણે વિદ્યાર્થી સ્લેશ તાલીમાર્થી દ્વારા ઓનલાઈન અરજી કર્યા બાદ હાર્ડ કોપી જિલ્લા કચેરીએ જમા કરવા માટે આખરી એકત્રીસ દસ બે હજાર પચીસની રાહ જોયા વગર અરજી તાત્કાલિક જમા કરવા જે છે એ જણાવવામાં આવે છે. એટલે કે તમારે એવું નથી કે એકત્રીસ દસ બે હજાર પચીસના રોજે જે છે એ જમા કરાવી. જો તમે પહેલી તારીખે જે છે એ ફોર્મ ભરી દો છો તો તમે બીજી તારીખે પણ જઈ અને તમારા ડોક્યુમેન્ટ્સ અને અરજી જે છે એ સમાજ કલ્યાણની ઓફિસે જઈ અને જમા કરાવી શકો છો. પછી આગળ જે છે એ લખ્યું છે એ પ્રમાણે ઓનલાઈન અરજી કર્યાની તારીખથી પંદર બાર બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન વિદ્યાર્થી સ્લેશ તાલીમાર્થીનું કોચિંગ ચાલુ હોવું જોઈએ. ઉક્ત પોર્ટલ પર નિયત સમય મર્યાદામાં આવેલ અરજીઓની મંજૂરીની પ્રક્રિયામાં બજેટ જોગવાઈ અને લક્ષ્યાંકને ધ્યાને લઈ બનાવવામાં આવનાર મેરિટમાં સમાવિષ્ટ વિદ્યાર્થી સ્લેશ તાલીમાર્થીઓને નિયમો અનુસાર અગ્રતા ક્રમમાં સહાય ચૂકવવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. તો પંદર બાર બે હજાર પચીસ સુધી તમારું જે છે એ કોચિંગ ક્લાસીસ જે છે એ ચાલતા હોવા જોઈએ, તો જ તમને જે છે એ આ સહાય મળવાપાત્ર છે. અને એના પછી જે પણ અરજીઓ આવી છે એના આધારે જે છે એ મેરિટ બનાવવામાં આવશે અને એના આધારે તમને જે છે એ આ સહાય ચૂકવવામાં આવશે. વિદ્યાર્થી સ્લેશ તાલીમાર્થીને પસંદ કરવાની સંસ્થાના ધારાધોરણો અંગેની સંપૂર્ણ માહિતી જે છે એ વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. તો તેમાં સંબંધિત યોગ્ય અપડેટ માટે પોર્ટલ પર સમય સમયાંતરે જે છે એ માહિતી અપડેટ કરવામાં આવશે. તો તમારે જે છે એ આ વેબસાઇટ છે એના પર જઈ અને વધારે ઇન્ફોર્મેશન જે છે એ તમે આ યોજના અંતર્ગત મેળવી શકો છો. અને ખાસ નોંધ છે, જિલ્લા કક્ષાએ એકત્રીસ દસ બે હજાર પચીસ સુધીમાં હાર્ડ કોપી જમા ન કરાવેલ વિદ્યાર્થી સ્લેશ તાલીમાર્થીની અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે કે તમે ઓનલાઈન ફોર્મ ભરો છો પરંતુ જિલ્લા સમાજ કલ્યાણની કચેરી જઈ અને એકત્રીસ દસ બે હજાર પચીસ પહેલાં ફોર્મ જમા કરાવશો નહીં તો તમને આ સહાય યોજનાનો જે છે એ લાભ મળવાપાત્ર થશે નહીં. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે સરકાર દ્વારા ત્રણ કોચિંગ સહાય યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સહાય ચૂકવવામાં આવે છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you thank you so much for watching.